પણ એ જોવું કોઈને ગમે? પણ અહીંયા કૃષ્ણ ભગવાનની એવી એકે વાત નથી જે ગમે નહીં જોવી. અહીંયા ઊંધું છે. તો આદિ દૈવિક રીતે પણ પૂર્ણતા પ્રાપ્ત કરી છે પરમાત્માએ કે એનું બધું જ ગમે છે. હમ અધરમ મધુરમ, ગમનમ મધુરમ, બધું જ મધુર. આવેશની જે વાત કરી ને, સારું આ યાદ આવી ગયું. વલ્લભાચાર્યજી જેવો આવેશ લાવો તેનું બધું જ ગમવા માંડે. મધુરાધિપતે અખિલમ મધુરમ, આવો આવેશ આવશે તો પરમાત્મા મળવાનો છે, બાકી નહીં મળે. અને આદિ ભૌતિક રૂપે પૂર્ણતા છે. શ્રી કૃષ્ણ કરતા સુંદર બીજું કંઈ જ નથી. આ બી લખી રાખો. તો હવે આપણે જેટલા છીએ સુંદર, આપણે બધા જ સુંદર છીએ. હા, આપણે જેટલા સુંદર છે એથી વધારે સુંદર થવામાં don't waste your time. કેમ? કારણ કે મેક્સિમમ સુંદર થઈ જશો ને, સારામાં સારા સ્પામાં જશો તમે, સારામાં સારા બ્યુટિશિયન પાસે જશો, પણ પેલા you cannot reach his beauty, but if you reach him, his beauty will be yours. ખ્યાલ આવ્યો તમને? તમે જેવા છો એવા, તમારું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, તમારું ઘર બાર, તમારા મા બાપ, છોકરા જેવા હોય એવા, accept it, don't change. Why? એનાથી સારું તો થવાનું જ નથી, તો શું કામ પ્રયત્ન કરીએ? તમે પહોંચીને કેટલું પહોંચશો? અને it's a waste of time and energy. પેલો નહીં મળે જુદો. તો આ ત્રણેય પ્રકારની પૂર્ણતા આ પરમાત્મામાં છે. આ પૂર્ણ અવતાર છે. આ પૂર્ણ અવતાર જયારે લઈને આવે છે ત્યારે કે છે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. હવે આ ભગવાન જે છે શ્રીમદ ભાગવતમાં કેવી રીતે આવ્યા? તો પરમાત્મા જયારે પોતાનું લીલા સંવરણ કરીને આ શરીર છોડીને જયારે પ્રયાણ કરતા હતા, એમનું લીલા કાર્ય પૂરું થયું. શરીર છોડીને જયારે તેઓ જવા તૈયાર થઈ ગયા ત્યારે ઉદ્ધવજીએ કહ્યું કે જુઓ, કળિયુગ તો આવી ગયો. હમ રાજાએ પોતાના મુગટમાં એને રહેવાનું સ્થાન આપ્યું, એ બધી વાત બરાબર, પણ કળિયુગ કૃષ્ણ ભગવાન જયારે હતા, એમની લીલા લીલા અવતાર ચાલુ હતો ત્યારે આવી ગયો હતો, પણ એ મેનિફેસ્ટ નહોતો થઈ શકતો કૃષ્ણ ભગવાનના થી ડરીને. હવે આ કળી તો આવી ગયો હતો, ઉદ્ધવજીએ જોઈ લીધું હતું, એટલે એમણે ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, લીલા સંવરણ તો તમારે કરવું પડશે, તમે કરવાના જ છો, પણ કઈ એવો વિશેષ ઉપકાર અમારી ઉપર કરતા જાઓ કે આ કળિયુગનો પ્રભાવ છે, રાહ જ જોઈને બેઠો છે કે તમે લીલા સંવરણ ક્યારે કરો, તમે ક્યારે જાઓ અને આ આવે. આપણી અંદર આ જ થઈ રહ્યું છે, રાહ જોઈને બેઠું છે પેલું મન, આ પેલું રાગ દ્વેષ વાળું મન, આ અભિનિવેશ વાળું મન, આ કામ ક્રોધ લોભ વાળું મન રાહ જોઈને બેઠું છે ક્યારે આ ભગવાનનું નામ લેવાનું બંધ કરે, ક્યારે આ વિચલિત થાય, ક્યારે હું ઉઠું અંદરથી.
અને આને હેરાન કરી નાખું. આ કળી અંદર જ બેઠો છે, કળીને હંમેશ માટે દાબી રાખવા આ કૃષ્ણ ભગવાન, આ નારાયણનું નામ લેવું પડશે. એ દબાઈ રહેશે, એનું કઈ નહીં ચાલે, ભલે ને પડ્યો રે, આપણે શું છે? ઘણીવાર અમુક શરીરમાં અમુક એવા રોગ હોય ને, અમુક એવી ગાંઠ હોય કે એવું હોય, એક્સ્ટ્રા કઈ હોય આપણે, તો ઘણીવાર કિડનીમાં અમુક સ્ટોન એવા હોય તો ડોક્ટર કે ભલે પડ્યો રે, dormant, it will not harm you, don't take it out, નહીં તો તકલીફ થશે. એમ ભલે પડ્યો રહ્યા, તમે એના માથા ઉપર વજન મૂકી દો કૃષ્ણ ભગવાનનું, તો તકલીફ નહીં થાય. આ રસ્તો સરળ રસ્તો છે, કળીને કાઢ આપણે નહીં કાઢી શકીએ. તો કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરે છે કે તમે જતા નહીં રહો. કૃષ્ણ ભગવાન કહે છે સારું, મારા ભક્તની, જુઓ આ ભક્તની વિશેષતા. સુખદેવજી કેવા ભક્ત કે વ્યાસ ભગવાનને કહ્યું, સુખદેવ ગુરુ, સુખદેવજીની ઈશ્વર અને ગુરુ બંને પ્રત્યેની ભક્તિ સરખી હો. અને માટે જ ઉપનિષદે, શ્વેતાશ્વતર ઉપનિષદે એમને એમ નથી કહ્યું, યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરવ તસ્ય તે કથિતા યર્થાઃ પ્રકાશન્તે મહાત્મનઃ. આ કોઈ શાસ્ત્રની ઝંઝટ તમને ભણવું નહીં પડે. જેવી દેવમાં, ઈશ્વરમાં, પરમાત્મામાં ભક્તિ રાખો એવી ગુરુમાં રાખો, તો શાસ્ત્રની અંદર, ઉપનિષદની અંદર કહેલા જે ગૂઢ અર્થ છે આપોઆપ ખુલવા માંડશે, તમારે કોઈ પ્રયત્ન નહીં કરવા પડે. સુખદેવજીમાં આ બંને ભક્તિ જોવામાં આવી, ગુરુમાં ભક્તિ મૂકી કે કૃષ્ણને લાવી શકે એવા છે, અને કૃષ્ણમાં તો એમને ભક્તિ હતી જ. તો ઉદ્ધવજી આજે ક્યારે કહી શકે કે તમે ન જતા? સુખદેવજી જેવી ભક્તિ હતી કે don't go, એટલે ન ગયા. અને ભગવાનને થયું કે જવું તો પડશે જ, પણ મારા ભક્તનું પણ માન રાખવું પડશે. એવું તો જીવન જીવો કે પરમાત્મા કમ્પેલ થઈ જાય આપણી પાસે રહેવા, આપણી સાથે રહેવા. એટલું તો આર્દ્રતા લાવો, એને રહેવું પડે.